ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારના સાડા અગિયાર થવા આવી ગયા છે. અહીંયા કાનુ છે. કાનુ, કેમ હંતાઈ જા છો? હાય હાય કર દે. કાનુ છુપાઈ ગયો, કંઈ બોલતો નથી, એને મજા નથી, શરદી ઉધરસ થઈ ગઈ છે. કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીંયા છે ભદુ. ભદુ, હાય.
હાય, જય માતાજી.
શું કરો?
નીચે જાવું.
આજે તો છુટ્ટી, જલસા.
છુટ્ટી.
અમારે જલસા નહીં, કેમ કે રજાના દિવસે બધા મોડા ઊભા થઈએ. કામ બાકી છે, કપડાં ધોવાઈ ગયા, વાસણ બાકી, પોતા બાકી, રસોઈ બનાવવાનું બાકી. શાકભાજી લઈ આવી ગયો. શું લાવશો?
જે ખાવું હોય.
કોબી.
કોબી લાવ.
કોબીનું શાક બનાવશું, રોટલા બનાવશું, કેમ કે અમારે બે ત્રણ જણને જ ખાવાનું છે બધુંને. તો આજે રવિવાર છે. એમાં હું ગઈ છે દાદાના ઘરે, કે ત્યાં રહીને કલાક તો પછી અમારે શાંતિ, મારે બધું કામ થઈ જાય. કોમલ તો વહી ગઈ એના પપ્પાના ઘરે, કે એને પેલી ઉત્તરાયણ છે એટલે ખીચડો આવે, તો એના મમ્મીની ખીચડો દઈ ગયા ને પછી બે ત્રણ દિવસ પછી ગઈ હતી. સારું ચાલો, હું કામ કરી નાખું. બધું તે સરસ મજાની ગોબી લઈને આવી ગયા કાઠિયાની. આનું શાક બનાવવાનું છે આપણે કોબીનું. પહેલાં આને મસ્ત મજાની ધોઈ નાખશું, પછી કાપીને. શાક કેવી લીલી લીલી છે. પાંદડા ઉપરના બધા કાઢી નાખશું. હવે આને સુધારી ને શાક બનાવવાનું છે. ચાલો, હું શાક ને રોટલા બનાવી નાખું ને જમી લઈએ બધા, કે ત્રણ જણા જ છે એટલે બીજું કંઈ બનાવીએ તો બહુ મહેનત થઈ જાય ને ખાવાવાળા ત્રણ જ છે ખાલી. બધુંને આજે રવિવાર છે, એ તો સાંજે છોડશે, સાંજે કંઈક નવીન બનાવશું. અત્યારે તો કોબીનું શાક ને રોટલા. કોમલ નથી તો મારે બહુ એકલીને બધું જાય છે. કોમલ, હું તો તને બહુ યાદ કરું. ફટાફટ વહી આવી તું, જલ્દી જલ્દી ઉત્તરાયણ આવે, ઉત્તરાયણ કરીને તું જલ્દી વહી આવ્યો. હજી થોડાક વાસણ ઉટકવાના બાકી છે, આપણે વાસણ ઉટકી નાખીએ પછી શાક બનાવી.
શાક બનીને થઈ ગયું કમ્પ્લેટ. જુઓ કેટલું મસ્ત દેખાય છે. કોબીને શાક ને રોટલા બહુ મસ્ત સ્વાદ આવે છે. મને તો બહુ ભાવે, અમારા ઘરે બધાને બહુ ભાવે. રોટલી કરતાં રોટલાનો સ્વાદ સારો આવે. તાવડી મૂકી દીધી, કાથરોટી તૈયાર છે, ડબ્બોય તૈયાર છે. અહીંયા કાનૂને શું કરે છે? માહુ હાય, ક્યાં ગઈ હતી તું?
હાય. મંદિર.
મંદિર. ત્યાં શું કરતી હતી?
હોય.
અહીંયા કાનો રિહાણો છે. કાનો, શું થયું તને? બાબુ, એ બાબુ, અહીંયા દેખાય છે કાન્યા? નહીં દેખાય. જો અહીંયા નીચે બેઠો, રિહાઈ ગયો છે. કોને ખબર એને હું જોતું એમ. હવે હું ફટાફટ રોટલા બનાવી નાખું ને બધુંને રવિવાર છે તો એના માટે વેફર આપણે તળી નાખશું. થોડા કુરકુરે પડ્યા છે એ બી તળી નાખશું, પછી ખાઈ લેશું.
મમ્મી, શું કરો?
બસ જો વાસણ કરું, બધા જમી લીધા, હવે વાસણ કરશું. તું શું કરે?
ઓકે. રમું છું. આ મારો ઓલા પલે પગ.
કાનુ, તારી તબિયત કેમ છે?
મસ્ત.
સારી છે?
હા હા.
હમ શું કરતો? જમી લીધું તે?
હા.
શું જમ્યું?
દાળ ભાત.
દાળ ભાત ખાધા. અરે વાહ. હવે શું કરે, સુવાનું નથી?
નહીં, મારું પ્રોજેક્ટ મને છે ઘેટું બગડું એવડું આમ થશે.
હે, ચાલ મને બતાય. આ જો, ક્યાં જા છો બાવલું? હે, ક્યાં જા છો?
મમ્મા.
ક્યાં જા છો તું?
સ્કૂલે.
અહીંયા બધું જો બનાવે છે
અહીંયા જો ઘેટું બગડે, નાનું બેઠું.
બધું. હાય, શું કરો છો? હા, એલા, આ હું બનાવ્યું તમે?
આ ભાઈનો પ્રોડક્ટ બનાવું.
ઘેટું?
હમ.
વચ્ચે બહુ જગ્યા રહી.
એ બધું થઈ જાય હો, હમણાં થોડીક વાર હજી શાંતિ રાખો.
હા, કાનાનું આ કઈ છે?
એ ફૂલ.
ક્રાફ્ટ છે ને, ક્રાફ્ટની અંદર બનાવવાનું હતું ઘેટું, રૂ લગાડવાનું હતું, એની અંદર લગાવે છે.
જબુ.
મારે હજી કામ બાકી છે, વાસણને જમીને ઊભા થયા, વાસણ બાકી છે, હજી કચરા પોતા બાકી છે. ને એક મહેમાન આવી ગયા હતા ખાગબાઈથી, મારા બેનનો ભાણોની આવ્યા, ચા પાણી પીધા, કંકોત્રી દેવા આવ્યા હતા. લગ્ન છે બેનના ભાણાના, નાનો છે ને એના લગ્ન છે. અહીંયા સુરત જ જાન આવે ને મારી ભત્રીજી જ છે. લગ્નમાં જવું પડશે એટલે જમવાનું મોડું થઈ ગયું.
અરે આ
પછી કાનૂને ને માહુને, કાનૂને મજા નહોતી, માહુ તો કવરાવતી હતી, તો થોડીક વાર એને ટાઈમ આપ્યો કે વાસણને એવું રહી ગયું છે, વાસણને કચરા પોતાને કરી નાખશું, ત્યાં બધું છોકરાને રાખે, ત્યાં પ્રોજેક્ટ એ પૂરો થઈ જાય, હું ફટાફટ કામ કરી નાખું. હમ બાય.
કાનું રેવા દે ને, કાનું નંબર નહીં આવે તારો, વિખાઈ જાય ને તો.
હા, પ્રોજેક્ટ બનીને અહીંયા મૂકી દીધો બધું, એ જુઓ થઈ ગયો ને સરસ મજાનો પ્રોજેક્ટ કાનૂનો. મશીન ઉપર મૂકી દીધો કે સુકાઈ જાય ને ગમ. અહીંયા શું કરે છે? અહીંયા ટેન્ટ હાઉસ બનાવે છે. શું થયું બધું? જોવો છો કેમ બને? બોલ ન્યા.
જાય તો ઓલું કાનું.
હા, અહીંયા જુઓ બધું ટેન્ટ હાઉસ બનાવે છે. કંઈક ભૂલ પડી જોશે. ચાલો હું થોડીક વાર મદદ કરાવવા લાગુ. ટેન્ટ હાઉસ બનીને તૈયાર થઈ ગયું. હવે આના કપડાં પહેરાવી દેવાના. જો બધું મારી વાટે છે કે હું આવું ને તો ફટાફટ પહેરાવા લાગુ.
અમે કામ કરવા મળ્યા છે ડેડીનું. હાય. અને આ જો અહીંયા નીચે ટેન્ટ હાઉસ બની ગયું છે ને હવે અમે રમ્યા, મસ્ત થોડુંક થાય છે. આ જોવો બની ગયું ને એકદમ. અને હવે ચાલો આપણે અંદર જઈને જોઈ કે મમ્મી સ્પ્રે મારે છે કે નહીં.
ટેન્ટ હાઉસના ઉપરનું કપડું પહેરાવી દીધું. અહીંયા જો માહુ, અહીંયા જો અહીંયા બંને છોકરાઓ છે.
આગળ વયા જાવ તો.
હાય, કેટલા ખુશ થઈ ગયા. થઈ ગયું તૈયાર. બધું સ્પ્રે લગાવે છે, કેમ કે કેટલા દિવસથી હતું પડેલું, તો કે વાસ વાસ આવે ને તો સ્પ્રે મારી દઈએ. અહીંયાથી જેવો દેખાશે કાનું માહુ. બૂમો પાડો માં બૂમોની. હવે રમો. હા માહુ બાય. માહુ સુઈ ગઈ હતી થોડીક વાર, પછી જાગીને હવે અમે બહાર જઈએ છીએ. અત્યારે જો એ તૈયાર થઈ ગઈ. ટોપ તો બદલવા ન દીધું, પેન્ટે અલગ ને ટોપે અલગ. એમ જ અમે જઈએ છીએ અત્યારે માર્કેટમાં, થોડીક વસ્તુ લાવવાની છે એના માટે. બધું ગાડી કાઢશે. એક્ટિવા લેવાની છે? હા તો બાય જ કહેશે.
માર્કેટમાં જવાનું છે, થોડીક વસ્તુ લેવાની છે. ત્યાં જે કાનો નથી આવતો, કેમ કે એની તબિયત સારી નથી ને, તો એને નથી લઈ જતા. બહાર જાય ખોટું શરદી ઉધરસ વધે. અમારી સોસાયટી જો એટલી ખરાબ થઈ ગઈ ને આ ગેસ લાઈન આવ્યા પછી, બધી સારી કરશે ત્યારે થશે. જેવી ગાડી શરૂ કરી એવી આગળ બેસી ગઈ. બાય. શરૂ નથી થતી.
નાખશે.
માર્કેટમાંથી આવી ગયા, પાણીપુરી ખાતા આવ્યા ને હવે રસોઈ બનાવવાની તૈયારી છે. અત્યારનું મેનુ છે આખા કાંદાનું શાક, રોટલા અને પાપડ. અહીંયા જુઓ, બધું એની પ્રોસેસ શરૂ કરી દીધી છે.
મૂકી જ દે ની.
હા, હું જુઓ, શાક બધુંને આવડે છે આખા કાંદાનું. એના માટે ઝીણા ઝીણા કાંદા જોવે. જુઓ છે ને, હાવ ઝીણા ઝીણા.
હા, મોય.
અવડી અવડી સાઈઝ હોય ને તો વધારે સારું. થોડીક છે મોટી પણ ચાલશે.
મસ્ત લાગે.
શરૂ કરી દીધું સુધારવાનું. આપણે ધાણા લેતા આવ્યા છીએ, બીજું બધું શાકભાજી લેતા આવ્યા છીએ,
હા, હું સીધા પેલા
ના ના, બે ચાલે હવે.
ટામેટા બધું જોશે.
લાવો.
હવે આખા કાંદાનું શાક, રોટલા અને પાપડ, દહીં, છાશ છે ને જોઈ જોવે બનાવવાની તૈયારી કરી દઈ. મને તો નથી આવડતું શાક, હું તો બધું સુધારી દઉં, બધું બનાવશે.
બે ચાલો. આગે બે જા. મારી લેતા ઓલા બધાને ક્યાં બધાને ટેન્ટ હાઉસ બને.
તો ચશ્મા એને બધુંને આંખ બળે કાંદા સુધારે એટલે.
દાદી માસલા, દાદી માસલા કેમ
માં હું
આગળ વયો છે ને, આખું બળશે આયા.
નથી?
આખા કાંદાની બધી પ્રોસેસ થઈ ગઈ તૈયાર. હવે બધું શાક બનાવે છે. એના માટે પેલા કાંદા તળે છે. જો બધું હવે તળાઈ નથી ગયા, મને કેમ એવું લાગે.
નહીં.
ને આ બાજુ એનો બધો મસાલો છે તૈયાર. આ કે છે નાખવાના છે. કેટલી વાર લાગશે બધું?
એ વાર લાગશે તારે.
અહીંયા માહુ આવી ગઈ. માહુ શું કરે?
હા, બાય.
હારવાર ગેસનો બાટલો વીયો ગયો, નીચે આડો નાખ્યો. શાક બનાવવાનું છે. આજે મોડું થઈ ગયું, મહેમાન હતા, હજી ગયા જ છે. દીવાબત્તી થઈ ગઈ. કાનુભાઈ અહીંયા ફોન જોવે. કાનો શું કરે?
ફોન જોઉં.
તારે બીજું કોઈ કામ છે? નહીં. અહીંયા હસમુખભાઈ વિજય બેઠા, બધું બાટલો ઊંધો કરે છે. એ કે ચાલે કેટલો ચાલે, બીજો ચડાવવો જ પડશે બધું. માહુ શું કરે? લોટ નહીં લેતી, છીછી કહેવાય. બધું શાક બનાવે. કાંદા ફ્રાય થઈને આવી ગયા છે બહાર, જુઓ કેટલા સરસ છે. બધા તળી નાખ્યા બધું. એ હવે મસાલો બનાવે છે. આમાં શું શું નાખ્યું બધું તમે?
નાખ્યું મરચાંનું આદુની પેસ્ટ,
આદુ મરચાં લસણની પેસ્ટ, લીલું લસણ,
લીલું લસણ ને ધાણા જીરું ને કાજુ ને હવે આવશે ટમેટાની ગ્રેવી.
હમ આદુ મરચાં લસણની પેસ્ટ, કાજુ નાખ્યા. કાજુને પહેલાં ફ્રાય કરવાના હોય પણ ભૂલી ગયા હતા. તમાલપત્ર, લવિંગ, તજ, ધાણા જીરું, હળદર, મીઠું બધું નાખી દીધું. આ મસ્ત ચડી જાય પછી આની અંદર નાખવાની છે ટમેટાની ગ્રેવી. આ છે ટમેટા ક્રશ કરેલા, આ છે સવાણું. બધું બનાવે છે. હું અહીંયા રોટલાની તૈયારી કરી, તાવડી મૂકી દીધી, ગેસે શરૂ છે. માં હું શું જોતું તારે? પોપી. પોપી શું જોતું?
મામા.
પોપિયું. એને પોપિયું જોતું. ચાલ આપ. ટમેટાની પેસ્ટ અંદર નાખી દીધી છે. હવે આને બરોબર ચડવા દેવાનું, પછી કાંદા નાખવાના, પછી પાણી નાખીને સરસ ઉકાળવાનું. બરોબર ને બધું?
હમ
ગેસ ફૂલ કર્યો. ચાલો માહુ પોપિયું ખા છો? કેવું છે? એમ કે પોપી દો, પોપી. હા, તમે ગ્રેવી પકવો ત્યાં હું આવું.
આયા ગ્રેવી પાકે છે આખા કાંદાની. ભાઈ હાલો બધા ખાવા. ને હવે અમારે મેડમ બનાવે છે રોટલા. જુઓ તમે અહીંયા દેશી કાઠિયાવાડી ખાવાનું હોય, કાંઈ ઘટે જ નહીં. ના, મારે માવું બેનને જોવે છે ફોન, એટલે એ ધમ પછાડા કરે. હાલો જો ભાઈ, શાક થઈ ગયું છે આપણું રેડી આખા કાંદાનું, કાંઈ ઘટે નહીં એવું શુદ્ધ દેશી કાઠિયાવાડી. આમાં કાંઈ ન ઘટે, મલાઈ બલાઈ નાખીને ટનાટન. અને અહીંયા રોટલા ઘીના સોપડેલા. હા,
રોટલા થઈ ગયા મારે, પાંચ રોટલા બનાવ્યા. આ રોટલો માહુ માટે નાનો અમથો.
હમ
હવે બધા બેસી જશે એક સાથે જમવા.
અમારે માવું બેનને ભૂખ લાગી છે ફૂલ. માવું ભૂખ લાગી બેટા? એ હાલો જો ખાવા આપે હો.
બધા જમવા બેસી ગયા છે. ભાઈ છે, કાનુ, બધું બધું કેવું બન્યું?
જો થાળીમાં લઈ લઈને ખાય બધા. અહીંયા જો માહુ, જો એને દહીં, આ દહીં છે ને આ દૂધ છે ને દહીં ને દૂધ તો બે હારે જ જોવે ને આમાં છે એનું શાક, એ તે રોટલો ખાય.
હા, હાલો, હા,
દૂધ છે અહીંયા,
કેવડી આવે?
છે શાક, દહીં છે, છાશ છે.
બે લેતો ને કેટલાની આવે?
કાનું બધું ખાય છે. કાનું કેવું બન્યું?
બે લેતો.
સારું. એ દહીં પીવે છે. કેવું બન્યું બાવલું?
બોલો, ફેસની કેટલી?
સારું બન્યું. હમ ચાલો જમવા કે,
હેલો બાબા.
હા,
જમવા કે. જો દહીં પીવે, અને દહીં જોવે અને દૂધે પાછું જોવે. અરે કા હું હા હા, ઈ શાક ને રોટલો ખાય બંને વસ્તુ કા બાવલું?
કેમ લાગ્યું શાક? કેવું બન્યું?
એકદમ મસ્ત બન્યું, બહુ મસ્ત બન્યું. ચાલો બધા તમે ખાવા. રોટલો ને શાક ને પાપડ ઘટે, પાપડ હોત ને તો ઓર મજા આવે.
તો આપણે એકી નખાય ને આપણે.
ચાલો તમે બધા પણ આખા કાંદાનું શાક ખાવા. હવે અમે જમી લઈએ, ફરી મળશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.